છોટાઉદેપુરના આબાંખુટ ગામે ખેતરમાં કામ કરતી મહિલાની પર વીજળી પડતા ગંભીર ઈજા, વડોદરા રેફર. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના આબાંખુટ ગામે ગઈકાલે સાંજે એક દુઃખદ ઘટના બની હતી, જ્યારે ખેતરમાં પરિશ્રમ કરી રહેલી મહિલાને કુદરતના આકસ્મિક કડાકા ભોગવવાનો વારો આવ્યો. આશરે સાંજના સમયગાળામાં ચકુબેન રાઠવા નામની મહિલા પોતાના ખેતરમાં રોજિંદા કાર્યો કરી રહી હતી, તે દરમિયાન આકાશમાંથી વીજળી પડી હતી. વીજળીના પ્રચંડ ઘાટથી ચકુબેન રાઠવા ગંભીર રીતે દાઝી ગયા હતા. દુર્ઘટનાને પગલે ખેતરમાં અન્ય કામ કરતા ખેડૂતો તાત્કાલિક રીતે દોડી આવ્યા અને ઘટના માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી હતી. પ્રાથમિક સારવાર માટે મહિલાને નજીકની કદવાલ હોસ્પિટલ લઈ જવાઈ હતી, જ્યાંથી તેમના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને વધુ સારવાર માટે બોડેલી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. બોડેલી ખાતે પણ તબીબોએ હાલત વધુ નાજુક જણાતા ચકુબેનને વધુ આધુનિક અને વિશિષ્ટ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યા છે. હાલ તેઓ સારવાર હેઠળ છે અને પરિવારજનો સાથે સ્થાનિક ગ્રામજનોમાં આ ઘટના લઈ ભારે ચિંતાની લાગણી છે. આ ઘટના એકવાર ફરીથી વીજળી પડવા દરમિયાન સાવચેતી રાખવાની જરૂરિયાત દર્શાવે છે. ખેતરમાં કામ કરતા ખેડૂતો, ખાસ કરીને આકાશમાં વીજળીના ચમકારાઓ અને ગર્જનાઓ નોંધાય ત્યારે તાત્કાલિક ખુલ્લા મેદાનમાંથી દૂર રહી સુરક્ષિત સ્થળે જવું અનિવાર્ય છે. Reporter Altaf Makrani, Kadwal, Chhotaudepur. Dash dash dash.
આ મારું નામ છે અંબાખૂટ ખુમાનસિંહભાઈ મંગળભાઈ. સાડા પાંચ વાગે વાવાઝોડાની અંદર આવતો વીજળીનો કડાકો થયો એટલે ખેતરની મય ચકુબેન કામ કરતેલા તઈ અચાનક કડાકો થયો એટલે લગભગ ચાર પાંચ ફૂટ જમીનની અંદરથી અત્યાર કરી અને નીચે ફેંકી દેવામાં આવી. એટલે નજીક હતા તે લોકો બોમ્બ પાડી એટલે એટલામાં વરસાદ ને વાવાઝોડું આવી ગયું. એટલા માટે અમે ત્યાં એને જઈએ એટલે ઊંધા પડેલા હતા, ત્યાંથી ઉઠાવીને ઘરે લાવતે એકસો આઠને ફોન કરીને કદવાલ દવાખાનાની મય રજૂ કરવામાં આવ્યા. ત્યાંથી પછી રજા કરી બોડેલી લઈ ગયા. બોડેલી આજે બપોરના બાર વાગવા આવ્યા છે. અત્યારે વડોદરા હોસ્પિટલની દવાખાનાની અંદર ત્યાં મૂકેલા છે. અને મારું નામ ખવાનસિંહભાઈ મંગળભાઈ ઓંબાખૂટ છે.
એ બેનનું શું નામ છે?
એનું એ બેનનું નામ જે નુકસાન થયું એ બેનનું નામ ચકુબેન વનરાજ.
આશરે ઉંમર કેટલી હશે એમની?
આશરે ઉંમર લગભગ વીસ વર્ષ, વીસ વીસ વર્ષ ખરી.
કેટલા સમયગાળામાં આ બનાવ થયો?
આ બનાવ થયો સાડા પાંચ વાગે દિવસે.
શું નામ છે તમારું?
મારું નામ ખમાનસિંહભાઈ મંગળભાઈ ઓંબાખૂટ.
ભાઈ છે, હું અમારા કાકાનો ભત્રીજો થશું. એ એમને વહુના હતી, છોકરાને વહુ, એ અહીંથી રાવણને ઘરે લીધેલી અને અચાનક વીજળી પડી તો પછી અમારે બધા બહાર હતા એટલે દેખી કાઢ્યું, ત્યાંથી ઉંચકેલીને ઘરે લઈ ગયા અને ઘરથી ના પછી દવાખાને લઈ ગયા છે.
આ જગ્યા છે કે
આ જગ્યા છે અને અહીં રાવણ લીધેલા અમે અહીંથી ના એ બધા ધોરણે
એ બેનને જે વીજળી પડી એમનું શું નામ છે?
ચકુબેન વનરાજ.
ચકુબેન વનરાજ.
તમારું નામ શું છે?
પ્રવીણભાઈ.
ગામ કયું છે?
આંબાખૂટ.